ઓમ શાંતિ. અગિયાર જુલાઈ બે હજાર પચીસ. આજનું બાબાનું વરદાન છે, પાસ વિથ ઓનર બનવા માટે પુરુષાર્થની ગતિ તીવ્ર અને બ્રેક પાવરફુલ રાખવાવાળા યથાર્થ યોગી ભવ. વિસ્તાર છે, વર્તમાન સમય પ્રમાણે પુરુષાર્થની ગતિ તીવ્ર અને બ્રેક પાવરફુલ જોઈએ, ત્યારે અંતમાં પાસ વિથ ઓનર બની જશો, કારણ કે એ સમયની પરિસ્થિતિઓ અનેક સંકલ્પ લાવવાવાળી હશે. એ સમયે બધા સંકલ્પોથી પરે થવાનો અભ્યાસ જોઈએ. જે સમયે વિસ્તારમાં વિખરાયેલી બુદ્ધિ હોય એ સમયે સ્ટોપ કરવાની પ્રેક્ટિસ જોઈએ. સ્ટોપ કરવું અને થવું, જેટલો સમય ઈચ્છો એટલો સમય બુદ્ધિને એક સંકલ્પમાં સ્થિત કરી લો. આ જ છે યથાર્થ યોગ. સ્લોગન: તમે ઓબિડિયન્ટ સર્વેન્ટ છો એટલે અલબેલ અલમસ્ત ન થઈ શકો. સર્વેન્ટ એટલે સદા સેવા પર ઉપસ્થિત. ઓમ શાંતિ.